બાવીસમી ફેબ્રુઆરીના રોજ ઝઘડિયાથી અમે જે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી હતી એમના માધ્યમ થકી અમે ત્રણસો છ ગામડામાં ગયા ત્યાંના લોકો સાથે મળી એમની સાથે સંવાદ કર્યો ખૂબ સમસ્યાઓ આ વિસ્તારમાં છે આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં અહીંના યુવાઓને કાયમી રોજગારી નથી શ્રમિકોનું ખૂબ શોષણ થાય છે જીએમડીસીઓમાં જે ગામડાઓ સંપાદિત કર્યા કરવામાં આવ્યા છે એમને યોગ્ય વળતર નથી મળ્યું અને ફરી રાજપાડી લિગ્નાઇટ બે પ્રોજેક્ટ આવે છે એમાં નવા ગામોને પણ સંપાદિત કરવાની તજવીજ ચાલે છે આ વિસ્તારમાં નેશનલ હાઇવેમાં બત્રીસ ગામોની જમીનો ગઈર છે એમને પણ આજ દિન સુધી વળતર નથી આપ્યું અને જેમને વળતર આપ્યું છે એ નવસારી સુરત અને વલસાડના ખેડૂતની સરખામણીમાં ખૂબ જ ઓછું છે તેવી જ રીતે આ વિસ્તારમાં નલસે જલ યોજના હોય ટ્રાયબલની યોજના હોય આયોજન અધિકારીની યોજના હોય કે નગરપાલિકાની યોજના હોય તમામ યોજનાઓમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે નાનું કામ કરાવવા માટે પણ પૈસા આપીને જ આપીએ તો જ કામ થાય છે એવી લોકોની ફરિયાદ અમને મળી છે આ વિસ્તારમાં દારૂબંધીની વાત થાય છે પણ ગામડે ગામ દારૂના હડ્ડાઓ પણ ચાલે છે એમાં પણ સદંતર સરકાર નિષ્ફળ ગયેલી છે ત્યારે આ તમામ મુદ્દે અમે આટલા દિવસ એકવીસ દિવસ ફર્યા છે ત્યારે લોકો ખૂબ મોટા પ્રશ્નો લોકોએ ઉઠાવ્યા અને લોકોએ અમને અમને સાંભળ્યા પણ છે ત્યારે એમની તમામ સમસ્યાઓના જવાબદાર જો કોઈ હોય તો અહીંથી સરકારમાં બેઠેલા નેતાઓને હું માનું છું અને આ વિસ્તારમાં સાંસદશ્રી ત્રીસ વર્ષથી હોવા છતાં પોતાના કાર્યકાળ દરમિયાન એક પણ કાર્યકર કાર્યાલય ચાલુ નથી કરી શક્યા એ દુઃખની વાત છે અને ચોક્કસ નર્મદા નદીનું જે પૂર આવ્યું એમાં પણ સરકારે વળતર આપવાનો વાયદો કર્યો હતો ત્યારે આ માનવસર્જિત પુરમાં પણ ખેડૂતોને આજ દિન સુધી વળતર નથી મળ્યું માત્ર બાસઠ પોઈન્ટ બાસઠ કરોડ ને તેત્રીસ લાખ જ વળતર ચૂકવવામાં આવ્યું છે ત્યારે સરકાર માત્ર ને માત્ર ભય ભ્રમ અને ભ્રષ્ટાચાર આવતીકાલે તમારો દીકરો તમારા દ્વાર નો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે એકવીસ દિવસની યાત્રામાં જે ગામમાં અમારો ત્રણ વાગ્યાનો સમય હોય અને અમે ચાર વાગે પહોંચીએ છતાંય લોકો આરતી અને પોતાની હાથમાં ફૂલહાર લઈને અમારે આતુરતાથી રાહ જોતા હતા અમને આશીર્વાદ આપતા હતા અને તમામ સમાજ આદિવાસી સમાજ મુસ્લિમ સમાજ હોય કે રાજપૂત પટેલ સમાજ હોય તમામ સમાજના લોકોએ અમને આવકાર્યા છે અને તમામ સમાજના લોકોએ અમારી પર એક ભરોસો મૂક્યો છે અને અમને અમને વિશ્વાસ આપ્યો છે કે છેલ્લા વર્ષમાં છે એમની લોકોએ સામેથી આવકાર આપ્યા છે આ યાત્રા ત્રણસો છ ગામોમાં તમે છો પણ શહેરી વિસ્તારની જો વાત કરીએ તો એમાં તમારી યાત્રા દેખાઈ નથી કારણ અમે શહેરી વિસ્તારોમાં

આથી હું લોકોનું કામ કરું છું લોકોની માંગ ઉઠી અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મને ઉમેદવાર જે તરીકે અહીંયા જાહેર કર્યો છે કોઈ પણ કોંગ્રેસના નેતાઓ તમે આગળ અમારી મિટિંગ હતી એમાં બધા મારી સાથે હતા એક બે નેતાઓ પોતાના અંગત કારણોસર વિરોધ કરતા હશે મને ખ્યાલ નથી પણ આવનાર દિવસોમાં એમને પણ અમે મળીશું અને એમને પણ વિશ્વાસમાં લઈને આગળ વધીશું ખાસ કરીને કોંગ્રેસ આગેવાન સંદીપ મામરોલાએ ગતરોજ સોશિયલ મીડિયા પર એક વિડીયો છે એના પર આપ સંયોજક અરવિંદ કેજરીવાલ અને તમારા પર ટિપ્પણી કરી એ બાબતે શું હવે સંદીપભાઈ શું મૂક્યું છે મને બહુ ખબર નથી ગઈકાલે મારે ટેલિફોનિક એમની સાથે વાત પણ થઈ હતી અને એક બે દિવસમાં અમે મળવાના પણ છે તો એમનું જે પણ મન દુઃખ હશે અમે સાથે બેસીને નિરાકરણ લાવીશું અને આવનારા દિવસોમાં એમના બધાના માર્ગદર્શનથી અમે આગળ વધીશું સચિનભાઈ હાલની અંદર રાહુલ ગાંધીની જે યાત્રા આવી હતી મૂવીથી એન્ટર થઈ હતી અને નેત્રની અંદર એમણે લોકોને સંવાદ કર્યો હતો આપનું પણ ઉલ્લેખ કે આ વ્યક્તિને વિશે તમારે શું રાહુલ ગાંધી જ્યારે ભારત જોડો ન્યાયયાત્રા લઈને ભરૂચ સંસદીય વિસ્તારમાં નેત્રંગમાં આવ્યા ત્યારે અમે એમનું સ્વાગત કર્યું કોંગ્રેસના અગ્રણીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા રાહુલ ગાંધીજીએ શરૂઆતમાં હું નીચે હતો મને જોઈને એમણે તરત ઈશારો કરી મને ત્યાં બોલાવી મને ઉપર એમની સાથે જીપમાં બેસાડ્યા અને એમણે મને છેલ્લે પણ જતી વખતે પણ એમણે કીધું કે જૈતરભાઈ આખી કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો તમારી સાથે તન મન ધનથી મહેનત કરશે તમારે જીતવાનું છે અને જ્યારે પણ તમારી મારા લગતે કંઈ પણ કામ હોય તમે મને ટેલિફોનિક ડાયરેક્ટ વાત પણ કરી શકો છો અને રૂબરૂ મળવાનું થશે તો તમે રૂબરૂ પણ આવીને મને મળી શકો છો રાહુલ ગાંધીજીના આ શબ્દ હતા ત્યારે ચોક્કસ કોંગ્રેસ પાર્ટી હોય કે રાહુલ ગાંધીજી હોય પૂરા અમને સમર્થન આપે છે અને અમે બધા સાથે આવનારા દિવસોમાં અગાઉ અમારે મુમતાજબેન બેન સાથે એમના ઘરે મુલાકાત પણ થઈ છે ટેલિફોનિક વાતો પણ ચાલે છે આવનારા દિવસોમાં જ્યારે દિલ્હીથી આવશે એમને મળવાના છે છોટુભાઈ વસાવા સાહેબ સાથે પણ ત્યાંના લોકો સાથે અમારી વાત થાય છે અને ટૂંક સમયમાં અમે એમના પણ આશીર્વાદ લેવા જવાના છે અને અમે બધા માત્ર નહીં પણ તમામ લોકોની સાથે રહીને ભરૂચ લોકસભામાં ભાજપાને કઈ રીતના પરાસ્ત કરી શકાય એ અમારી રણનીતિ હશે માઇનોરિટી સમાજ ખૂબ જાગૃત છે અને ખૂબ ઝીણવટથી જોઈ રહેલો છે કયા આગેવાન શું કરે છે કોણ શું કરી રહ્યું છે ભાજપાને કોણ લડત આપી રહેલું છે ભાજપા સામે કોણ નિડરતાથી ઊભું છે એટલે આ વખતે માઇનોરિટી સમાજે પણ મને વિશ્વાસ આપ્યો છે અને બધા અમારી સાથે રહેશે